ગરમીઓનું સિઝનનું કલેક્શન લાવી છું, જેના અંદર તમને કોટન ફેબ્રિકના અંદર ડ્રેસ મટીરિયલ મળી જશે. કોટનનું ફેબ્રિક રહેવાનું છે, આના અંદર તમને કુર્તી પીસ મળી જશે, બોટમ પીસ મળી જશે અને આવા ટાઈપનો સરસ દુપટ્ટો મળી જશે. મિત્રો, કુર્તીનું પીસ જોઈ શકો છો કે આવા ટાઈપનો તમને લેસ મળી જશે, તેના અંદર ફ્રીલ મળી જશે, ખૂબ જ સરસ. આના અંદર આખી કુર્તીના અંદર વર્ક આપ્યું છે. નેક લાઈન તમે જોઈ શકો છો, નેક લાઈન પણ ખૂબ સરસ એવી આપી છે. આવા ટાઈપના કલેક્શન તમને એંસી રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હું તમારા માટે ખૂબ જ ધમાકેદાર કલેક્શન લાવી છું, ખૂબ જ સસ્તી રેન્જના અંદર, એટલે અફોર્ડેબલ કલેક્શન રહેવાનું છે ને એકદમ એ વન કલેક્શન લાવી છું. તમે જોઈ શકો છો કે ગરમીઓનું સિઝનનું કલેક્શન લાવી છું, જેના અંદર તમને કોટન ફેબ્રિકના અંદર ડ્રેસ મટીરિયલ મળી જશે. મિત્રો, કુર્તીસ રાખો છો ને, તો કુર્તીના અંદર કેવું હોય છે કે આપણા ત્યાં સાઇઝીસ વધારે મૂકવી પડતી હોય છે ને, એગ્રી તો કરો છો ને તમે કે કેટલી બધી સાઇઝીસ હોય છે, કેટલી સાઇઝીસ મૂકશો એક જ પ્રિન્ટના અંદર? તો આવા ટાઈપના ડ્રેસ મટીરિયલ મૂકવામાં શાની તમે રાહ જુઓ છો? આવા ટાઈપના ડ્રેસ મટીરિયલ મૂકી શકો છો, જે કસ્ટમર્સ પોતાના હિસાબે કસ્ટમાઇઝ કરાવીને પહેરી શકે છે. એમને વેરાયટીઝ પોતાના હિસાબે જે છે કસ્ટમાઇઝ કરાવી લેશે, સાઇઝીસ એ પોતાના હિસાબે કરાવી લેશે. ખાલી તમને આવા ટાઈપના ડ્રેસ મટીરિયલ રાખવાની જરૂર છે અને આ ટાઈપના ડ્રેસ મટીરિયલ ફેરીવાળા પણ મૂકી શકે છે, એટલે એકદમ સ્મોલેસ્ટ બિઝનેસમેન, જે માત્ર આપણા, જેમ કે હું દરેક વિડીયોમાં કહેતી હોઉં છું ને કે નાનીથી નાની કેપિટલથી બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો. માત્ર પચીસ થી ત્રીસ હજારના અંદર આવા ટાઈપનું કલેક્શન તમે તમારી શોપના અંદર એડ કરી શકો છો. કેટલું સરસ કલેક્શન છે, કોટનનું ફેબ્રિક રહેવાનું છે, આના અંદર તમને કુર્તી પીસ મળી જશે, બોટમ પીસ મળી જશે અને આવા ટાઈપનો સરસ દુપટ્ટો મળી જશે. મિત્રો, જોઈ શકો છો કે દુપટ્ટો બી પ્લેન નથી, દુપટ્ટો પણ કેટલો સરસ આપ્યો છે. ને હું તમને વાત કરું ક્વોલિટીને, તો તો તમે ક્વોલિટી તમારી આંખેથી જોઈ શકો છો મિત્રો કે કેવી સરસ ક્વોલિટી આપી છે. કેટલો સરસ દુપટ્ટો રહેવાનો છે, અઢી મીટરનો દુપટ્ટો છે. તમે જોઈ શકો છો તમારી આંખેથી, તમારા આંખેથી આપણે કંઈ તમારા સામે બતાવીએ છીએ કે અઢી મીટરનો આટલો મોટો દુપટ્ટો રહેવાનો છે. બ્રોડનેસ જોઈ શકો છો કે આટલો બ્રોડ જે છે દુપટ્ટો રહેવાનો છે, એટલે ફૂલ કવરેજ આવવાની છે એના અંદર. અને વાત કરું આપણે બોટમ મટીરિયલની અને કુર્તી મટીરિયલની, બરાબર? એટલે કુર્તી પીસ અને બોટમ પીસના અંદર જે છે તમને પાંચ મીટરનું મટીરિયલ મળી જશે. લેન્થ તમે તમારી આંખેથી જોઈ શકો છો કે આટલી લેન્થ આવવાની છે, એટલે કોઈ પણ ટોલેસ્ટ પર્સન હોય કે હેલ્ધી પર્સન હોય, તમામ લોકોને આવી જશે. ઇવન આપણા ત્યાં નોર્થ ઇન્ડિયનના પણ ટેસ્ટ મળી જશે, જે કે ખૂબ જ વધારે હેવી બોડી હોતી હોય છે, તેમના માટે કેવું ડ્રેસ મટીરિયલ થોડુંક આપણે ઓગણીસ વીસ થતું હોય છે, તો એટલા માટે એ પણ આપણા ત્યાં તમને કંઈ જ કરવાની જરૂર નથી. આપણા ત્યાં તમને કોઈ પણ કોમ્પ્રોમાઇઝ જોવા નહીં મળે મિત્રો. એટલા સરસ સરસ મટીરિયલ આવ્યા છે. દુપટ્ટા તમે તમારી આંખેથી જોઈ શકો છો ને ડ્રેસનો લુક હોય ને દુપટ્ટાથી જ આવતો હોય છે. દુપટ્ટા જ આટલા સરસ હશે તો ડ્રેસનો લુક કેવો આવશે? ખૂબ જ સરસ આવવાનો છે. જોઈ શકો છો બધા સ્કિન ટોનમાં તમને મળી જશે, જેમ કે બધા જેમ કે ડસ્કી સ્કિન ટોન થઈ ગયું કે પછી કોઈની લાઇટ સ્કિન ટોન થઈ ગઈ, એવા ટાઈપના પણ તમને કલર્સ મળી જશે. જોઈ શકો છો ખૂબ જ સરસ. હું તમને બ્રાઇટ કલર્સ બતાવું છું, જે કે ગરમીના સિઝનના અંદર ખૂબ વધારે ચાલતા હોય છે. જોઈ શકો છો ખૂબ જ સરસ એક ન્યૂડ કલરના કોન્સેપ્ટમાં હું તમને એક ડ્રેસ મટીરિયલ બતાવું છું. થોડુંક પ્રીમિયમ ક્વોલિટીનું છે મિત્રો, પણ ખૂબ જ વધારે સરસ આવવાનું છે. જામ કોટનના અંદર આવશે.
નેક એરિયા જોઈ શકો છો, આખી કુર્તી તમે કુર્તીનું પીસ જોઈ શકો છો કે આના ટાઈપના તમને લેસ મળી જશે, તેના અંદર ફ્રીલ મળી જશે. ખૂબ જ સરસ આના અંદર આખી કુર્તીના અંદર વર્ક આપ્યું છે. નેક લાઈન તમે જોઈ શકો છો, નેક લાઈન પણ ખૂબ સરસ એવી આપી છે. નેકના અંદર ફિનિશિંગ કેટલી આપી છે, સિરિયસ સ્કિનનું ડાયમંડનું વર્ક આપ્યું છે, થ્રેડ વર્ક આપ્યું છે. અને તમે તમારી આંખેથી જોઈ શકો છો કે આનો લુક ખાલી પીસ છે તો પણ આટલો સરસ આવે છે, તો સીવડાવ્યા પછી કેટલો સરસ આવશે. ખૂબ જ સરસ સરસ પીસીસ આવ્યા છે. જામ કોટનના અંદર રહેવાનો છે એટલે ખૂબ જ સરસ મટીરિયલ રહેવાનું છે. અને વાત કરું ને તો આવા ટાઈપના ડેલી યુઝના પણ મટીરિયલ મળી જશે, જે ફેરીવાલા મૂકી શકે છે, આરામથી આ સેલ થતા હોય છે ને માત્ર એંસી રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. મિત્રો, જોઈ શકો છો આવા ટાઈપના કલેક્શન તમને એંસી રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. ઇવન તમને જો છૂટું જે મટીરિયલ હોય તે જોઈતું હોય, હવે જેનું બુટિક વગેરે છે તેવા આવા ટાઈપના મટીરિયલ લઈ જઈને જે છે ગાઉન બનાવી શકે છે, પોતાના હિસાબે કંઈ પણ કસ્ટમાઇઝ કરી શકે છે, કુર્તી બનાવી શકે છે. ખૂબ જ બધી વેરાયટીઝ છે. હવે જેનું બુટિક હોય ને તેના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. જોઈ શકો છો અલગ અલગ પ્રિન્ટ, આના અંદર ફ્લાવરની પ્રિન્ટ છે તો તમને જોઈ શકો છો આના અંદર પાનની પ્રિન્ટ મળી જશે, કલર્સ અલગ અલગ મળી જશે, કલર્સ વેરાયટી પણ આટલી ભરપૂર છે. બટ એક વસ્તુ કહેવા માંગુ છું કે આપણે જે છે ને મિત્રો સિંગલ પીસમાં ડીલ નથી કરતા. આપણા ત્યાં તમને bunch to bunch, set to set વસ્તુ પરચેસ કરવી પડશે. આવા ટાઈપના સેટ આવશે, આના અંદર તમને કલર વેરાયટીઝ મળી જશે, પ્રિન્ટ મળી જશે કે પછી વર્ક અલગ જોઈતું હોય તે પણ મળી જશે. પાકિસ્તાની સૂટ થઈ ગયા કે પછી ડેલી વેરના સૂટ થઈ ગયા કે પછી આવા ટાઈપના પાર્ટી વેર સૂટ થઈ ગયા, તમામ કલેક્શન આપણા ત્યાં તમને મળી જશે. ડાર્ક કલર થઈ ગયા કે પછી લાઇટ કલર થઈ ગયા કે પછી પેસ્ટલ્સ કલર થઈ ગયા, તમામ કલર્સ, તમામ વેરાયટીઝ અવેલેબલ છે. હેવી કોન્સેપ્ટમાં જઈએ કે પછી લો કોન્સેપ્ટમાં જઈએ, તમામ વસ્તુ મળી જશે. ઇવન હું તો તમને ડ્રેસ મટીરિયલ્સ બતાવ્યા ને, બટ આપણા ત્યાં મિત્રો એટલી બધી વેરાયટીઝ મળશે. Ladies wear, kids wear, men's વેરના અંદર થાઉઝન્ડ પ્લસ ઓફ વેરાયટીઝ છે. તમે સ્ટોક ચેક કરી શકો છો કે કેટલું ઘણું સ્ટોક છે. હવે આટલું બધું સ્ટોક, આટલા બધા પીસીસ હું એક વિડીયોમાં તો કેટલું કવર કરીશ મિત્રો? એટલા માટે તમને શું કરવાનું છે, આપણે સ્ક્રીન પર નંબર આપ્યો છે તેના પર કોલ કરીને વિડીયો કોલની પણ સુવિધા મળી જશે. વિડીયો કોલના મારફતે પણ છે આવા ટાઈપના કલેક્શન જોઈ શકો છો, કોલની સુવિધા મળી જશે, પિકઅપ ડ્રોપની સુવિધા મળી જશે. ઇવન વાત કરું તો ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો મિત્રો. નિશ્ચિત થઈને ઓનલાઈન શોપિંગ કરો, બિંદાસ થઈને ઓનલાઈન શોપિંગ કરો. જ્યાર સુધી પ્રોડક્ટ તમારા પાસે પહોંચી નહીં ત્યાર સુધીની તમામ જવાબદારી અજમેરા ફેશનની રહેવાની છે. તો હવે રાહ શાની જુઓ છો? સ્ક્રીન પર નંબર આવી ગયો છે. એડ્રેસની વાત કરું તો એડ્રેસ રહેવાનો છે Surana one zero one twin tower તમને જોવા મળી જશે. Sahara Darwaja પર છે. રેલવે સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે જોવા મળી જશે અને પિકઅપ ડ્રોપ પણ તમને મળી જશે મિત્રો. અને Ground Floor પર અજમેરા ફેશન છે. સિક્સ ફ્લોર પર તમને આવી જ એટલી બધી વેરાયટીઝ જોવા મળી જશે, જ્યાં તમને સાડીઝ થઈ ગઈ, લહેંગા થઈ ગઈ, ડેલી વેરથી લઈને મેરેજ સિઝનની તમામ વેરાયટીઝ એક જ જગ્યાએ મળી જશે. તો રાહ શાની જુઓ છો? નંબર આવી ગયો છે, આટલી બધી સુવિધા છે, આપણે એડ્રેસ આપી દીધો છે, તો કોલ કરો, વિઝિટ કરો અને સારું એવું કલેક્શન લઈને જાઓ. તો આશા કરું છું મિત્રો આજનો વીડિયો તમને સારું લાગ્યો હશે. તો હું તમને મળીશ નવા વિડીયોમાં કંઈક આવા નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ધન્યવાદ.